I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના ચાકલીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દાતીયા ગામે ભારતમાળા કોરીડોર પર ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડતી ચાકલીયા પોલીસ. મળતી વિગતો મુજબ, ઝાલોદ તાલુકાના ચાકલીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાતમીના આધારે દાતીયા ગામે ભારતમાળા કોરીડોર પર એમપી પાર્સિંગ બોલેરો કે જેમાં શાકભાજીના પોટલાની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ પેટીઓ નંગ સિત્યોતેર, કુલ બોટલ બે હજાર સાતસો સાઠ, જેની કુલ કિંમત છ લાખ નેવ્યાસી હજાર બસો આડત્રીસનો મુદ્દામાલ સાથે ઝડપી પાડતી પ્રોહિબિશન ગણનપત્ર કેસ શોધી કાઢતી બાહોશ ચાકલીયા પોલીસ જોવા મળી. આમ ચાકલીયા પીઆઈ શ્રી એસવી વસાવા અને ચાકલીયા પોલીસ સ્ટેશનના સ્ટાફની પ્રામાણિકતા અને સાહસિક બિરદાવવા લાયક કામગીરી જોવા મળી. અર્જુન રામસિંહ, કાળુભાઈ રામા, કલ્પેશ જસવંતભાઈની ખરી મહેનત રાત દિવસ કરી અને મધ્યપ્રદેશ, રાજસ્થાનની બોર્ડમાં સતત પેટ્રોલિંગ કરી ગેરકાયદેસર કરતા પ્રવૃત્તિના ઇસમોને પકડી પાડી અને સભ્ય કરતા બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.